ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ સૂર્યાય નમઃ. મિત્રો, અનંત કૃપા કરનાર સર્વોચ્ચ પિતા, જગતના પાલનહાર શ્રી હરિ વિષ્ણુ અને સત્યદેવ સૂર્યનારાયણની કૃપા તમારા પર સદા રહે. પ્રિય દર્શકો, આજનો વિડિયો સામાન્ય માહિતી નથી, પરંતુ આ તમારા સુપ્ત ભાગ્યને જાગૃત કરવાની ચાવી છે. આજે આપણે તે મહાન તહેવાર વિશે વાત કરીશું જેની રાહ માત્ર મનુષ્ય જ નહીં, સ્વર્ગમાં દેવી દેવતાઓ પણ રાહ જુએ છે. હા, આપણે વાત કરી રહ્યા છીએ 2026ની મકર સંક્રાંતિની. પરંતુ રોકાઓ, આજે આપણે માત્ર તારીખ કે મુહૂર્ત જ નહીં બતાવીશું, પરંતુ શાસ્ત્રોનું ગુપ્ત રહસ્ય જણાવીશું. આજે આપણે તમને ગૌમાતા સાથે જોડાયેલો એક અચૂક ઉપાય જણાવીશું. મકર સંક્રાંતિના દિવસે ગૌમાતાને એક નાનકડી વસ્તુ ખવડાવવાથી તમારા જીવનના સૌથી મોટા સંકટ પણ રાખમાં ફેરવાઈ જશે. જો તમારા ઘરમાં ધન ટકતું નથી, રોગો છૂટતા નથી કે સંતાનથી સુખ નથી મળતું, તો આજનો વિડિયો તમારા માટે જ છે. ઘણી વખત આપણે મકર સંક્રાંતિ પર ગંગા સ્નાન કરીએ છીએ, દાન કરીએ છીએ, પરંતુ એક મહાન ઉપાય ચૂકી જઈએ છીએ જે 33 કોટી દેવી દેવતાઓને સીધા પ્રસન્ન કરી શકે છે. આજે જાણીશું કે 2026માં મકર સંક્રાંતિ 14 જાન્યુઆરીએ છે કે 15માં, સ્નાનનો શુભ સમય શું છે અને સૌથી મહત્વનું, ગૌમાતાના મુખમાં શાંતિથી શું ગુપ્ત વસ્તુ મૂકવી જોઈએ જેના પછી કોઈ તમને કરોડપતિ બનતા રોકી શકશે નહીં. મકર સંક્રાંતિ, ઉત્તરાયણ, હિન્દુ ધર્મમાં ખૂબ જ શુભ અને મહત્વપૂર્ણ તહેવાર છે, જે સૂર્યદેવના ધનુ રાશિથી મકર રાશિમાં પ્રવેશ એટલે કે સંક્રમણ સાથે જોડાયેલું છે. આ દિવસે ઉત્તરાયણ શરૂ થાય છે, દિવસો લાંબા થાય છે અને શિયાળાનો અંત આવે છે. ઘણા લોકો આને ગુપ્ત ઉપાયો તરીકે જાણે છે, જેમાં ખાસ કરીને દાન, પૂજા, સ્નાન અને કેટલીક વિશેષ વસ્તુઓના ઉપયોગથી સુખ સમૃદ્ધિ, પિતૃદોષ, શનિ સૂર્યદોષ અને અન્ય સમસ્યાઓથી મુક્તિ મળે છે. 2026માં મકર સંક્રાંતિની તારીખ અને મુહૂર્ત. તારીખ 14 જાન્યુઆરી 2026, બુધવાર. સૂર્યનું મકર રાશિમાં પ્રવેશ બપોરે આસપાસ 3:13 પીએમ, પંચાંગ અનુસાર. પુણ્યકાળ, મહાપુણ્યકાળ, સવારથી સાંજ સુધી, સ્નાન દાન માટે ખાસ શુભ. આ વર્ષે દુર્લભ યોગ જેમ કે સર્વાર્થ સિદ્ધિ યોગ અને અમૃત યોગ બની રહ્યા છે, જેથી ઉપાયોનું ફળ અનેક ગણું મળે છે. આ દિવસે ખરમાસ એટલે કે કમૂરતા પણ સમાપ્ત થાય છે, તેથી શુભ કાર્યો જેમ કે લગ્ન શરૂ થઈ શકે છે. ગુપ્ત અથવા અચૂક ઉપાયો, જ્યોતિષ અને શાસ્ત્ર આધારિત. આ ઉપાયો ઘણા જ્યોતિષીઓ અને ધાર્મિક ગ્રંથોમાં જણાવેલા છે. તેમને શ્રદ્ધાપૂર્વક કરવાથી સૂર્ય શનિની કૃપા, ધન પ્રાપ્તિ, પિતૃદોષ નિવારણ અને સુખ સમૃદ્ધિ મળે છે. ગૌમાતાને ગુપ્ત વસ્તુ ખવડાવવી વિડીયોમાં જણાવ્યા પ્રમાણે. મકર સંક્રાંતિના દિવસે ગાયને તલ ગુડ મિક્સ કરેલી રોટી લીલા ઘાસ સાથે ખવડાવો. આનાથી 33 કોટી દેવતાઓ પ્રસન્ન થાય છે અને ધન, સંતાન, સ્વાસ્થ્યના સંકટ દૂર થાય છે. ગાયને ગાયત્રી મંત્ર જપ કરતા ખવડાવો.
તલ, કાળા તલના ઉપાય. સૌથી મહત્વનો અને ગુપ્ત ઉપાય. તલનું દાન કરો, ગરીબને અથવા મંદિરમાં. તલનું તેલ લઈને સૂર્યને અર્ઘ્ય આપો. તલની લાડુ કે મીઠાઈ બનાવી ખાઓ અને વહેંચો. સ્નાનના પાણીમાં તલ નાખીને સ્નાન કરો, શનિ સાઢેસાતી અને પિતૃદોષ દૂર થાય છે. તલ અને ગુડ ખાવાથી શરીરમાં ગરમી અને સકારાત્મક ઊર્જા આવે છે. સૂર્યદેવની પૂજા અને અર્ઘ્ય. સવારે સૂર્યને તાંબાના લોટાથી જળ અર્પણ કરો, કાળા તલ પ્લસ લાલ ફૂલ મિક્સ કરીને. ઓમ ઘૃણી સૂર્યાય નમઃ અથવા ગાયત્રી મંત્રનો 108 વાર જપ કરો. ગુડ, ગોળ અને મીઠાઈનો ભોગ લગાવો. સૂર્ય મજબૂત થાય છે, આત્મવિશ્વાસ અને નોકરી ધંધામાં લાભ થાય છે. પિતૃદોષ અને અન્ય દોષ નિવારણ. કાળા તલ અને પાણીમાં લાલ ફૂલ મિક્સ કરીને સૂર્યને અર્પણ કરો. પૂર્વજો પ્રસન્ન થાય છે. ગરમ કપડાં, કાળા અડદ, જૂતા ચપ્પલ અથવા ધનનું દાન કરો. ગંગા અથવા પવિત્ર નદીમાં સ્નાન, ઘરે પણ ગંગા જળ મિક્સ કરીને. અન્ય ગુપ્ત ટિપ્સ. દાન હંમેશા જમણા હાથેથી આપો, ડાબા હાથને ખબર ન પડે તેમ. ગુપ્ત દાન. ખીચડી ખાઓ અને વહેંચો, નવા પાકની ઉજવણી અને સમૃદ્ધિ માટે. પતંગ ઉડાવો અને આનંદ મનાવો, નકારાત્મક ઊર્જા દૂર થાય છે. આ ઉપાયો શ્રદ્ધા અને નિયમથી કરો. જો તમારી કુંડળીમાં ખાસ દોષ હોય તો જ્યોતિષીની સલાહ લો. જય સૂર્યદેવ, જય શ્રી કૃષ્ણ. મકર સંક્રાંતિની હાર્દિક શુભકામનાઓ.
ઉત્તરાયણ, જેને મકર સંક્રાંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે, ની પૌરાણિક કથાઓ હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ તહેવાર સૂર્યના ઉત્તર તરફના પ્રયાણ એટલે કે ઉત્તરાયણ સાથે જોડાયેલો છે, જે શુભ સમય, લાંબા દિવસો, નવી શરૂઆત અને મોક્ષ પ્રાપ્તિનું પ્રતીક છે. અહીં મુખ્ય પૌરાણિક કથાઓ છે. 1. ભીષ્મ પિતામહની કથા, મહાભારતમાંથી સૌથી પ્રસિદ્ધ. મહાભારત યુદ્ધમાં ભીષ્મ પિતામહ બાણશૈયા પર પડ્યા હતા. તેમને ઈચ્છા મૃત્યુનું વરદાન હતું, એટલે તેઓ મરણનો સમય પોતે પસંદ કરી શકતા હતા. ભીષ્મજીએ દક્ષિણાયણ એટલે કે દક્ષિણ તરફનું સૂર્યનું પ્રયાણમાં દેહ ત્યાગ ન કર્યો, પરંતુ ઉત્તરાયણના શુભ સમયની રાહ જોઈ. જ્યારે સૂર્ય ઉત્તર તરફ વળ્યા, એટલે કે મકર સંક્રાંતિ પર, ત્યારે તેમણે પોતાનો દેહ ત્યાગ કર્યો અને મોક્ષ પ્રાપ્ત કર્યો. આ કથાથી જાણવા મળે છે કે ઉત્તરાયણમાં મૃત્યુ થવું અત્યંત શુભ છે, કારણ કે તે મોક્ષ આપે છે. આજે પણ ઘણા લોકો આ દિવસે પિતૃતર્પણ અને શ્રાદ્ધ કરે છે. 2. સૂર્ય અને શનિની કથા. પુરાણો અનુસાર ભગવાન સૂર્ય એટલે કે સૂર્યદેવ અને તેમના પુત્ર શનિદેવ વચ્ચે સંબંધમાં તણાવ હતો. શનિ સૂર્યના પુત્ર છે, પરંતુ તેમના સ્વભાવને કારણે વિવાદ થતો હતો. મકર સંક્રાંતિના દિવસે સૂર્યદેવ પોતાના પુત્ર શનિના ઘરે, એટલે કે મકર રાશિ શનિની છે, મુલાકાત લે છે અને સંબંધોમાં સુધારો કરે છે. આ કથા પિતા પુત્રના સંબંધ, ક્ષમા અને સમન્વયનું પ્રતીક છે. આથી આ દિવસે પરિવારમાં એકતા અને સંબંધો મજબૂત કરવાનું મહત્વ છે.
3. ગંગાવતરણ અને રાજા ભગીરથની કથા. રાજા સગરના 60,000 પુત્રો કપિલ મુનિના શાપથી ભસ્મ થઈ ગયા હતા. તેમના મોક્ષ માટે રાજા ભગીરથે ભગવાન શિવની તપસ્યા કરી અને ગંગાજીને પૃથ્વી પર અવતરિત કરી. ગંગાજીએ તેમના અસ્થિઓ પર પ્રવાહિત થઈને તેમને મોક્ષ આપ્યો. આ ઘટના મકર સંક્રાંતિની આસપાસ થઈ હોવાનું માનવામાં આવે છે. આથી આ દિવસે ગંગા સ્નાન, તર્પણ અને પિતૃદોષ નિવારણ માટે ખાસ શુભ છે, જેમ કે ગંગાસાગર મેળો. 4. અન્ય સંક્ષિપ્ત કથાઓ. ભગવાન વિષ્ણુએ અસુરો પર વિજય મેળવીને તેમના મસ્તક મંદાર પર્વત નીચે દબાવ્યા, વિષ્ણુ પુરાણમાંથી. કેટલાક સ્થળોએ સંક્રાંતિ દેવીએ રાક્ષસ સંકરાસુર અથવા કિંકરાસુરનો વધ કર્યો હોવાની કથા છે. આ કથાઓથી ઉત્તરાયણને શુભ, પાપ નિવારણ, ધન સમૃદ્ધિ અને મોક્ષનો સમય માનવામાં આવે છે. આ દિવસે સૂર્યપૂજા, દાન, ખાસ કરીને તલગોળ, ગૌમાતા પૂજા અને ગંગા સ્નાન કરવાથી અનેક ગણું પુણ્ય મળે છે. જય સૂર્યદેવ, જય ભગવાન વિષ્ણુ. ઉત્તરાયણની હાર્દિક શુભકામનાઓ.